lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ આઠ સાત બે હજાર ચોવીસ સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ અને કોઈ સારી જગ્યા પર કંઈક દાન કરવાનો મોકો મળે તો એ ઝડપી લેવો જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર આપણે કામ કરતા અચકાવવાનું નથી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને માતા પાર્વતીને સફેદ સુગંધિત ફૂલની વેણી ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, અંધારામાં રાખીને કોઈ પણ કામ આજે તમારે કરવું નહીં. આજે કોઈ પણ વ્યક્તિને અંધારામાં નહીં રાખતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના કુળદેવી અથવા મા દુર્ગાના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાનામાં અભિમાનનો પ્રવેશ કરવા દેવાનો નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ છે ને આજે કોઈ પણ કામ બિલકુલ સાફ દિલથી કરવું જોઈએ, વળતરની કે બદલાની ભાવના વગર કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કામ પૂર્ણ કરવા માટે કોઈને લાંચ રૂશ્વત આપવી નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ કામ બહુ નીતિથી કરવું જોઈએ, નીતિમાં ગરબડ ન થાય એની કાળજી અવશ્ય રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈના પણ ચરિત્ર પર શંકા કરવાની નથી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કર્યું? કન્યા રાશિવાળાએ આજે થોડી ખીર બનાવીને ગરીબ નાની નાની દીકરીઓને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારે મનમાં કોઈ પણ પ્રકારના ખોટા વિચારો લાવવાના નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાની વાણી પર સંયમ જરૂર રાખવો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ થવાનું નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ પણ વાહન ચલાવતી વખતે તકેદારી રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ દેખાદેખી નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે દૂધ ચોખા જેવી વસ્તુ કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળમાં કરેલી ભૂલનું રિપીટેશન નથી કરવાનું. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે દોરા ધાગા બાંધવાના નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘર પરિવારના, સોસાયટીના અને મિત્રો સાથેના સંબંધોમાં બગાડ ન આવે એ ધ્યાન રાખજો. કોઈની પણ સાથે આજે સંબંધ બગાડવાનો નથી. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? meen રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી. શું નથી કરવાનું? મિત્રો, જે કામમાં આયોજન નથી, પહેલેથી આપણે જેનું આયોજન નથી કર્યું એવું કોઈ કામ આજે કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.